આગળની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ધારાડુંગર ગ્રામમાં નેશનલ કોરિડોર રોડનું કામ ચાલી રહ્યું છે, જેના પગલે કોન્ટ્રાક્ટરો દ્વારા ભારે વાહનો માલ સામાન ભરીને પસાર થતા રોડ સિંગલ પટ્ટીના રોડ તૂટી જતા ગ્રામજનો દ્વારા નવો રસ્તો બનાવો અને કાં તો રિનોવેશન કરો તેવી માંગ ઉઠી છે. ધારાડુંગરના ગ્રામ પંચાયતના રસ્તાઓની હાલત અત્યંત કફોડી બની છે. Story report by Kishor Dabgar, Dahod.
Mohaniya Babubhai Tanubhai, ધારાડુંગર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમારા ગામના ધારાડુંગર ગામના રસ્તા આ કોરિડોર નીકળવાથી એક્સિડન્ટો થાય છે. એના જવાબદાર કોણ? સરકાર જવાબદાર કે આ કોરિડોર જવાબદાર? એક્સિડન્ટો આપણા ઉતરણ ઉપર બે માણસો એક્સિડન્ટ થાય અને મરેલ છે. એના કારણે અમારા બાળકો માટે એક્સિડન્ટ થાય છે, તો એનો રસ્તો બનાવવા જવાબદાર સરકાર શ્રી છે કે આ કોરિડોર છે? તો એનો જવાબદાર તાત્કાલિક બનાવે એવી અમારી માંગ છે. રસ્તા તમામ રસ્તા તૂટી ગયા છે.
તમામ એ લોકો કોઈ તંત્રને જાણ કરી ખરી?
જાણ કરી પણ કોઈ બનાવવા આવતા નથી.
એ તો તૂટે, વાહનો નીકળે એટલે.
તૂટે, કઈ માથા ઉપર ચડીને થોડો ચાલશે એમ કે છે બીજા.
બીજા એમ કે છે.
હા, એવું કે છે. ગાડા ખીમજીભાઈ હેડાભાઈ, ગામ ધારાડુંગર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમારા ગામની વચ્ચે આ નેશનલ કોરિડોર હાઈવે નીકળે છે. અમારી જમીન તો ગઈ છે, પણ આ અમારા ગામના સાદા રોડો નીકળે છે એને તોડી નાખ્યા છે. 35થી 40 ડમ્ફરિયા નીકળે છે, એમાં 50-50 ટનના વજનવાળા પથ્થરો અંદર નાખી અને અમારા આ સાદા રોડો તોડી નાખ્યા છે. અમારે સ્કૂલમાં જવા નિશાળે સ્કૂલે જતા છોકરાઓને બાઇક ઉપર પસડાઈ પડે છે અને કોઈકને વાગીએ જાય છે સાહેબ. એટલે અમારે સરકાર તરફ અમને એવી માંગ છે કે અમારા રોડ બનાવી આપે અને તંત્રવાળાને કહીએ તો એ રોડ તો તૂટે એમ કહે છે. તો અમારે આ રોડ કોણ બનાવી આપે અમને? એ અમારા ધારાડુંગર ગામને માણસોની માંગ છે સાહેબ.
તમારા ગામની અંદર અત્યારે હાલ તમે લોકો એકઠા થયા છો, તો તમારી માંગ શું છે કે આ રસ્તો બનાવવો જોઈએ?
આ રોડ રસ્તો બનાવવો જોઈએ.
આ કોરિડોર જે બને છે એમાં તમારી જમીનો ગઈ છે?
હા, ગઈ છે.
હા, તો આ કોરિડોરમાં તમારી જમીનો ગઈ છે, તો આ જે અત્યારે આ જે ક્રોસ રસ્તા બનાવવા માટે જે ડમ્પરો ચાલે છે એમાં 35 ટનનો વજન મને સાંભળવા મળ્યું છે કે 35 ટનનો વજન લઈને આ લોકો તમારા ગામના રસ્તાઓથી ગુજરી અને અહીંયા રસ્તા બનાવવા માટે કામ કરે છે, તો તમારા રસ્તાઓ તૂટી ગયા છે, તો તમારી માંગ શું છે?
રસ્તો બનાવવા.
તાત્કાલિક બનાવે આપે.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.